સુરતના પ્રદીપ જીયાણીએ પચીસ હજાર કિલોમીટર બાઇક ચલાવી બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ તેમજ નેપાળ સહિતના સ્થાનોની યાત્રા પૂર્ણ કરવાનો સંકલ્પ લીધો છે. ત્યારે આજરોજ શ્રી સોમનાથ ભગવાન મહાદેવના દર્શન આવી અને પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કરી આ યાત્રાનો મંગલ પ્રારંભ કર્યો હતો. આ યાત્રા માટે યુવાને સ્કૂટરને પણ વિશેષ રીતે તૈયાર કર્યું છે. સ્કૂટરની આગળ ટ્રાવેલ ક્લિકરના સ્ટીકર લગાવી ચારે તરફ બાર જ્યોતિર્લિંગ યાત્રાના નકશાના પણ સ્ટીકર લગાવી વિશેષ રીતે આ સ્કૂટર તૈયાર કર્યું છે. આ યાત્રા અંદાજે ચારથી છ માસમાં પૂર્ણ કર્યા બાદ આગામી દિવસોમાં ઓસ્ટ્રેલિયા બાઇક યાત્રા કરવાની ઈચ્છા પણ તેમણે વ્યક્ત કરી છે. યાત્રાના પ્રારંભે યુવાને એકસો દિવસમાં યાત્રા પૂર્ણ કરવાનો વિચાર કર્યો હતો, પરંતુ રસ્તામાં આવતા બધા જ ધાર્મિક સ્થળોના દર્શન કરવાનો વિચાર કરતા હવે આ યાત્રા લગભગ બસો જેટલા દિવસોમાં પૂર્ણ થશે. ભગવાન શ્રી સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ દ્વારકા તરફ યુવાને પ્રસ્થાન કર્યું હતું, જ્યાંથી તે આગળ યાત્રા કરશે.
બાર જ્યોતિર્લિંગ ચારધામની યાત્રા અને મારો ટોટલ જે કિલોમીટરનો રન છે એ વીસ હજાર કરતાં પણ વધારે અને સો દિવસ કરતાં પણ આ વધારે રાઈડ છે. અને મેં સુરતથી ચાલુ કરેલું છે અને નેપાળે મારું પતશે. નીકળ્યું છું સુરતથી સાળંગપુર, સાળંગપુરથી આપણે બોટાદ, બોટાદથી હું આવ્યો પરબધામ, પરબધામથી સાવરકુંડલા મારા કુળદેવીનું દર્શન કરીને હું પહોંચ્યો હતો દીવ, દીવથી હું અહીંયા આવ્યો છું સોમનાથ, સોમનાથથી દ્વારકા, નાગેશ્વર, ઉજ્જૈન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, પછી હું જઈ રહ્યો છું કૃષ્ણેશ્વર, ત્રંબકેશ્વર, ભીમાશંકર, રામેશ્વરમ, રામેશ્વરમથી હું જઈ રહ્યો છું તિરુપતિ બાલાજી, તિરુપતિ બાલાજીથી શ્રીશૈલમ મલ્લી.